Gujarat police સ્ટેટ મોનિટરીંગ સેલ ટીમએ રાધનપુર ખાતે ઇંગ્લિશ દારૂની ગાડી ઝડપી પાડી. રાજસ્થાનથી દારૂ ભરેલી જતી ગાડી પોલીસને જોઈ રાધનપુરના હવેલીવાસમાં ઘૂસી ગઈ. સ્ટેટ મોનિટરિંગ સેલે ચોટીલા લઈ જવાતો રૂપિયા 2,42,000નો દારૂ ઝડપ્યો, 10 શખ્સો સામે ગુનો નોંધાયો. ગુજરાત પોલીસની સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમ ગુરુવારે મોડી રાત્રે રાધનપુર પાસે પેટ્રોલિંગમાં હતી, ત્યારે થરાદ તરફથી આવી રહેલી બે ગાડીઓમાં ચોટીલા તરફ લઈ જવાતો રૂપિયા 2,42,085નો વિદેશી દારૂ અને બિયરનો જથ્થો બાતમી આધારે ઝડપી લઈ 10 શખ્સો સામે પોલીસ ફરિયાદ નોંધી. આરોપીઓ અને પોલીસ વચ્ચે ભાગમભાગ જેવી સ્થિતિ સર્જાઈ હતી. એક ગાડી રાધનપુર શહેરની સાંકડી ગલીઓમાં ઘૂસી ગઈ હતી, જ્યારે ગાડીનો પીછો કરતા રાધનપુરની ગલી ખાંચામાં રહેણાંક વિસ્તારમાં હવેલીવાસમાં ઘૂસી ગયા બાદ ખુલ્લા કમ્પાઉન્ડમાં ઊભી રાખી અને ચાલક અને તેની બાજુ સાથે બેઠેલો શખ્સ નાસવા જતા પોલીસે પકડી લીધા હતા, જેમાં બે આરોપીઓની ધરપકડ કરી રાધનપુર પોલીસને સોંપવામાં આવ્યા હતા. વિદેશી દારૂની કાચની નાની મોટી બોટલો તેમજ બિયરના ટીન નંગ 1062, કિંમત કુલ 2,42,085 મળી આવી હતી. દારૂનો જથ્થો ભરાવનાર રાજસ્થાની તેમજ દારૂનો જથ્થો મંગાવનાર ચોટીલાનો વ્યક્તિ રેનોલ્ડ ડસ્ટર ગાડીનો માલિક સામે પ્રોહિબિશન એક્ટ મુજબ ફરિયાદ દાખલ થઈ હતી. ઘટનાને પગલે રાધનપુર પોલીસે આગળની વધુ કાર્યવાહી હાથ ધરી છે. અનિલ રામાનુજ, karjansandesh news, Radhanpur.